રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં પાઠવાયું પત્ર રાજપૂત સમાજના માતા બહેનો સમાજને ઠેસ પહોંચે તેવી ટિપ્પણી ઉચ્ચારવાના અને વિવાદિત નિવેદન અંગે પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં હજુ વિરોધ યથાવત વિરોધના ભાગરૂપે ઉપલેટા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું

અમારા છત્રી સમાજનો ઉજળો ઇતિહાસ હોય એને કલંકિત કરવા માટે એને એવા શબ્દો કાઢ્યા અમારી એ માગ હોય કે પરસોત્તમ રૂપાલાની દાવેદારી રજ થાય બસ અમે કોઈ બીજી જ્ઞાતિની કોઈ વિરોધ નથી કરતા બસ એક પરસોત્તમ રૂપાલા એની દાવેદારી ના થાય રજ થાય બીજા નંબરની વાત એ કે રાજપૂત સમાજ આજે એટલો ઉતરો ઉજળો ઇતિહાસ છે કે એમને પાંચસો ને સાઠ રજવાડા આપી દીધા હોય તો આ તો અમારા માટે કઈ ના કહેવાય અને અમારી એક વસ્તુ એવી હોય છે અમારી બેનો દીકરીઓ એની ઈજ્જત તો અમારે એટલી બધી હોય છે કે અમે એના થતી ઉજરાવાય હોય નારીથી તો આજે એનું અપમાન થયું છે તો અમે આ જરી કઈ સહન ન કરી લઈ અને અમે એવું વિચારીએ છીએ કે આ સરકાર ભારતની અંદર એક રૂપાલા માટે જ આલતી હોય છે આજે 15 દિવસ થયા અમારો સમાજ આ લડતર આપે છે તો એનો કોઈ ન્યાય નથી આપતા અને ઈ પરસોત્તમ રૂપાલાની દાવેદારી અગડ રાખવા માટેના સરકાર પ્રયત્ન કરે રાજપૂત સમાજ હિસાબ કરો તો ભારતની અંદર 22 કરોડ રાજપૂત સમાજ છે અને આનો પડગો એકો એક રાજ્યની અંદર પડવાનો છે એકો એક રાજ્યની અંદર જ્યાં જ્યાં ભાજપ સરકારની જે કાય ચીટુ હશે ત્યાં અસર કરશે અને કાયમીને માટે આ સરકાર સામે ક્ષત્રિયો વિરોધમાં રહેશે આ બાબતમાં અમારો વિરોધ છે પરસોત્તમ રૂપાલાની દાવેદારી નાબૂદ થાય કારણ શું કારણ અમારા સમાજ ને કલેકિત કર્યો છે એવા શબ્દો બોલીને આજે અમારો સમાજ બીજા સમાજ ને કાયમીન માટે રક્ષણ કરતો સમાજ હોય જ્યાં ત્યાં કઈ મુશ્કેલી પડી હોય અન્ય જાતિને તે રાજપૂત સમાજ આગળ હોય છે રાજપૂત સમાજ બલિદાન દીધા છે કાયમી માટે અને હિન્દુ ધર્મ બચાવવા માટે રાજપૂત સમાજ ભોગ છે મહારાણા પ્રતાપ હોય શિવાજી મહારાજ હોય પૃથ્વીરાજ ચૌહાણ હોય આ બધાએ બલિદાન દીધા છે એને કલંકિત કરવા આ સહના રાજપૂત સમાજ ન કરીએ અને કરીએ તો પણ અમારા સમાજ અપમાન થાય હવે વાત અમારે એ કે જો રૂપાલાની ટિકિટ રજ નહી થાય તો આજે અસ્વિસ્થ નો સવાલ લીધે છે એક બે બાબત થી અમારી ઈજ્જત જાય છે એક તો પેલા એ શબ્દ બોલ્યા એમાંય અમારી ઈજ્જત ગઈ છે અને વાત હવે અમે રાજપૂત સમાજનો પ્રતિષ્ઠાનો સવાલ આવ્યો છે આ ટિકિટ રજ ના થાય એટલે અમારે રાજપૂત સમાજનો અસ્વિસ્તા નો સવાલ છે એટલે આ તમામ રાજપૂત સમાજ આમાં કોઈ ભાજપ કોંગ્રેસ કે અન્ય કોઈ વસ્તુ નહીં આવે સમાજ એક થઈ અને આનો જવાબ આપવાના છે આજે મુરબ્બી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા રાજપૂત સમાજ વિશે રાજપૂતના અમારા માતા બહેનો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એ માત્ર વખોડવાને લાયક નથી એમ રાજપૂત સમાજ માટે આન બાન અને શાનનો પ્રશ્ન છે આવા એલ ફેલ નિવેદનો આપી જ્ઞાતિ અને જાતિ વચ્ચે ભેદભાવ કરી અને એની જે કાંઈ મનસા હોય એ મનસા અમે એને કોઈ પણ જ્ઞાતિ જાતિમાં વેચાવી અને એની મનસા અમે સાબિત નહીં થવા દઈ અમારો રાજપૂત સમાજની એક જ માંગ છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો એના સિવાય તમે ગમે એને આપો રાજપૂત સમાજને છત્રી સમાજને શિરો માનીએ છે આ તકે માત્ર એવું નથી આખા ઉપલેટા તાલુકાના તમામ ગિરાસદારી ભાઈઓ તાલુકદાર ભાઈઓ બધા જ રાજપૂત ભાઈઓ છત્રી ભાઈઓ વિશાળ સંખ્યામાં હાજર રહ્યા છે અને બધાએ ગામડે ગામડે પણ બંધના ન પ્રવેશના બોર્ડ લગાવેલા છે છતાં પણ જો આ લોકોની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો પણ ક્ષત્રિયને સાજે એવી રીતનું ભવિષ્યમાં અમે આંદોલન કરતા પણ અચકાઈશું નહીં અમારી પેઢીયુએ ના અનુભવ ઉપરથી અમે પણ મહેસૂસ કરેલું છે વાત એક કરે છે કે માફી આપી દ્યો માફી આપી દ્યો છત્રીય સમાજ વિશાળ ભાવનાવાળો હોય છે સો ટકા ક્ત્રિય સમાજ વિશાળ ભાવ વિશાળ ભાવનાવાળો છે હતો અને રહેશે પણ જૂના ઇતિહાસ ઉપરથી અમને પણ અનુભવ છે જ્યારે જ્યારે માફી આપી છે ત્યારે ત્યારે રાજપૂતો માટે માથે વધારે આક્રમણો થયા છે એના દાખલા પણ ઇતિહાસમાં ઘણા છે એટલે ઇતિહાસનો પાઠ લઈને પણ અમારે માફી આપવાનો સવાલ નથી એટલે સમય સૂચકતા જોઈ વર્ષોત્તમભાઈ સારી રીતે એની રીતે માનભેર ટિકિટ પાછી ખેંચી લે એને કોઈને એની પાર્ટી ને પ્રોબ્લેમ ના આવે ને રાજપૂત સમાજ ને પ્રોબ્લેમ ના આવે આવી અમારી તમામ રાજપૂત ભાઈઓની માતાઓની બહેનોની અને યુવાનોની માગણી છે બ્યુરો રિપોર્ટ અર્ષીભાઈ આહિર